શહેરમાં GSTના બોગસ બિલિંગની સામે હવે ઇકો સેલ દ્વારા મોટી કાર્યવાહી થઈ રહી છે, ત્યારે શહેરની ઇકો સેલ પોલીસે ગુપ્ત માહિતીના આધારે શહેરના વેસુ વિસ્તારમાં આવેલા એક ફિલ્મી અંદાજમાં ફ્લેટમાં ઘૂસ્યા. એકાઉન્ટન્ટના ઘરમાંથી અનેક બિલો બનાવવા માટેના પુરાવા, લાખોની રોકડ રકમ પણ મળી ગઈ. પોલીસે ત્યારે ચોંકી ગઈ જ્યારે મોંઘી વિદેશી દારૂની બોટલ્સ પણ મળી. Surat ના વીઆઈપી કેનાલ રોડ ઉપર આવેલા ભવ્ય અને આધુનિક બિલ્ડિંગ ડ્રીમ પેલેસના ફ્લેટ નંબર B 1002માં રહેતા નિહાલ ગોપાલ ખેમકા નામના એકાઉન્ટન્ટના ઘરમાં ઇકોસેલની ટીમે દરોડા પાડ્યા. ચોંકાવનારા કથિત પુરાવાઓ પણ મળ્યા. જોકે પોલીસે જ્યારે ફ્લેટના એક રૂમમાં કબાટ ખોલીને તપાસ કરી ત્યારે અંદરથી એક કાપડની થેલી મળી, જેમાં 500ની નોટના 16 બંડલ, 200ની નોટના 11 બંડલ મળ્યા. આ મુદ્દામાલ અંગે આરોપી નિહાલ ખેમકાએ કોઈપણ જવાબ નહીં આપ્યો. તપાસ કરતા કબાટમાંથી ચાર અલગ અલગ કાગળો પણ મળ્યા, જેના અલગ વ્યક્તિઓના નામ પર ટાઈપ કરેલા ગેરકાયદેસર હિસાબ કિતાબ, રેટ ચાર્જ, દિવસો, ટીડીએસ વગેરે લખેલા પુરાવા હતા. જોકે બોગસ બિલિંગ કેવી રીતે ચલાવવામાં આવતું હોય, ફ્લેટની અંદર તપાસ કરતા કબાટની ઉપરના ખાનામાંથી પણ મોંઘી બ્રાન્ડની વિદેશી દારૂની સાત બોટલો મળી. જેક ડેનિયલ્સ, બ્લેક લેબલ સહિતના મોંઘા બ્રાન્ડની બોટલો હોય, જેમાં કિંમત 39,385 જેટલી થતી હોય. જોકે દારૂ રાખવાનું કોઈ લાયસન્સ કે પરમિટ પણ ન હોવા છતાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ થઈ ગયો છે. આરોપી નિહાલ ખેમકા શહેરના રિંગ રોડ ઉપર જસ્ટ ટેક્સટાઇલ માર્કેટમાં ઓફિસ નંબર 4001માં અકાઉન્ટિંગનું કામ કરતો હતો. અલગ અલગ વ્યક્તિઓના Aadhaar card, PAN card, passbook, ATM card, sign કરેલા કોરા ચેકબુક અને આશરે 57 જેટલા અલગ અલગ ફર્મના સ્ટેમ્પ મળ્યા છે. પોલીસ ઓફિસમાંથી મળી આવેલા લિનોવા, એચપી અને સોની કંપનીના લેપટોપમાંથી સાયબર એક્સપર્ટની મદદથી તપાસ કરતા જીએસટીના ફેક બિલિંગ સંબંધિત ડેટા, એક્સેલ શીટ, ટેલી નામનું એકાઉન્ટિંગ સોફ્ટવેર પણ ઇન્સ્ટોલ થયેલું જોવા મળ્યું હતું. જોકે ધરપકડ બાદ પોલીસે આરોપીની અન્ય મિલકત, વધુ દસ્તાવેજો, ખોટા બિલ બનાવવાની પદ્ધતિ, કૌભાંડમાં જોડાયેલા અન્ય લોકોની પણ તપાસ કરી રહી છે. Bureau report, Channel Eye Witness.